નમસ્તે મિત્રો, World of Biology ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પરાગનલિકાની વૃદ્ધિ, પોલન ટ્યુબ જર્મિનેશન, પરાગનલિકાનો અંડકમાં પ્રવેશ, Entry of pollen tube inside ovule, in vitro pollen germination, કૃત્રિમ સંવર્ધન, આર્ટિફિશિયલ હાઇબ્રિડાઇઝેશનનો અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ જોઈએ પરાગનલિકાની વૃદ્ધિ, પોલન ટ્યુબ જર્મિનેશન. પરાગરજ કે જેમાં બે આવરણ હતા, બહારનું બાહ્ય આવરણ એક્ઝાઇન, અંદરનું અંતઃ આવરણ ઇન્ટાઇન, કે જે પેક્ટોસેલ્યુલોઝનું બનેલું છે. પેક્ટિન અને સેલ્યુલોઝ જોવા મળે છે, જે સ્થિતિસ્થાપક છે. એનાથી પરાગનલિકાનું નિર્માણ થશે અને તે જનનછિદ્રના ભાગે જોવા મળે છે. પરાગનલિકામાં સૌપ્રથમ કેલોસ પ્લગ જોવા મળે છે, જે કાર્બોહાઈડ્રેટ એટલે કે કાર્બોદિતના બનેલા છે. પરાગનલિકાનો જે કન્ટેન્ટ છે, જે પાછું પરાગરજમાં જવા દેશે નહીં. રસધાન્યો જોવા મળે છે, બે નરજન્યુ આવેલા છે. વાનસ્પતિક કોષનું કોષ કેન્દ્રીય જોવા મળે છે. પરાગનલિકાનો જે અગ્રીય ભાગ છે કે તે ગોલ્ગીકાય ધરાવે છે અને તે સ્ત્રાવી છે, એટલે કે સેલ્યુલેસ પ્લસ પેક્ટિનેસનો સ્ત્રાવ કરે છે. પરાગવાહિની કે જે બે પ્રકારની જોવા મળે છે, હોલો અને સોલિડ. હોલો એટલે કે પોલી, સોલિડ એટલે કે સખત. હોલો પરાગવાહિનીમાં પરાગનલિકાનો વિકાસ થશે. સાઈડમાં જે કોષો છે ત્યાંથી પરાગનલિકા પોષણ ગ્રહણ કરશે. સખત પરાગવાહિનીમાં વચ્ચે ટ્રાન્સમિશન ટિશ્યુ જોવા મળે છે, એનું પાચન થતું જશે અને પરાગનલિકાનો વિકાસ થતો જશે. પરાગનલિકાનો અંડકમાં પ્રવેશ, Entry of pollen tube inside ovule. Porogamy કે જેમાં સૌથી સામાન્ય અંડક છિદ્ર દ્વારા પરાગનલિકા અંડકમાં પ્રવેશે છે. ચલાઝોગેમી અંડક તલ દ્વારા, મેસોગેમીમાં અંડકાવરણ દ્વારા પરાગનલિકા અંડકમાં પ્રવેશે છે. પરાગનલિકા ભ્રૂણપુટમાં હંમેશા અંડક છિદ્રવાળા ભાગે પ્રવેશે છે. અવનત પામતા સહાયક કોષો દ્વારા પરાગનલિકા અંડકમાં પ્રવેશે છે. In vitro pollen germination કે જે સામાન્ય રીતે લેબોરેટરીમાં કરવામાં આવે છે. ગ્લાસ સ્લાઇડ ઉપર એક ટીપું ઉમેરવાનું, દસ ટકા શર્કરા દ્રાવણ એડ કરવાનું, ત્યારબાદ બોરિક એસિડ, મેગ્નેશિયમ, કેલ્શિયમ અને પોટેશિયમને એડ કરવાનું, ત્યારબાદ પરાગરજનો છંટકાવ કરવાનો અને દસથી ત્રીસ મિનિટ સુધી તેને ઓબ્ઝર્વ કરવાનું. પરાગરજનો ઇન સિટુ વિકાસ કે જે પરાગાશયમાં જોવા મળે છે. ઇન વિવો વિકાસ પરાગાસન ઉપર, ઇન વિટ્રો વિકાસ ઓન ગ્લાસ સ્લાઇડ પર જોવા મળે છે, એટલે કે જે આપણે સ્લાઇડ લીધી હતી એની ઉપર જ તેનો પરાગરજનો વિકાસ જોવા મળે છે. કૃત્રિમ સંવર્ધન, આર્ટિફિશિયલ હાઇબ્રિડાઇઝેશન. બે કોઈ વનસ્પતિ છે, બંને પાસે પોતાના અલગ અલગ લક્ષણો હોય છે. આપણે તેની નવી સંકર જાત બનાવી છે, તો એમાં આપણે બંનેના લક્ષણો જોઈએ છે, તો તેની માટે આપણે આર્ટિફિશિયલ હાઇબ્રિડાઇઝેશન કરવામાં આવે છે. તે પાક સુધારણા માટેની પદ્ધતિ છે. પિતૃ વનસ્પતિઓની પસંદગી કરવામાં આવે છે. એમાં એક લિંગી પુષ્પ કે જેમાં સીધું માદા પુષ્પ લેવામાં આવે છે, તેની ઉપર કોથળી ચડાવવામાં આવે છે, જેને આપણે પેગિંગ કહીએ છીએ. આ બેગ એ બટર પેપરની બનેલી હોય છે. દ્વિલિંગી પુષ્પ જ્યારે પુષ્પ કલિકા અવસ્થામાં હોય, દ્વિલિંગી પુષ્પો, તેમાં માદા પુષ્પ જોવા મળે છે અને આ માદા પુષ્પોમાં આપણે પુંકેસર અને સ્ત્રીકેસર બંને જોવા મળે છે. તો આપણે જ્યારે કલિકા અવસ્થામાં હોય ત્યારે પુંકેસરને દૂર કરવામાં આવે છે અને સ્ત્રી કેસરને લેવામાં આવે છે. તો એમાં સૌપ્રથમ ઇમેસ્ક્યુલેશન એટલે કે વંધ્યીકરણ, જ્યારે માદા પિતૃના પુષ્પો અપરિપક્વ હોય ત્યારે જ પુંકેસરનો નિકાલ કરવામાં આવે છે. ત્યારબાદ બેગિંગ કરવામાં આવે છે. પુષ્પ પરિપક્વ થાય ત્યારે ડીબેગિંગ એટલે કે આ બેગને દૂર કરવામાં આવે છે અને પરાગરજનો છંટકાવ એટલે કે નસ્ટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ ફરી પાછું રીબેગિંગ કરવામાં આવે છે એટલે કે બેગ ચડાવવામાં આવે છે. ત્યારબાદ એક ફળનું નિર્માણ થશે, એમાંથી બીજનું નિર્માણ થશે અને બીજમાંથી વનસ્પતિ બનશે અને આ વનસ્પતિ એ એક સંકર જાત હશે. તો મિત્રો, આજે આપણે પરાગનલિકાની વૃદ્ધિ, પરાગનલિકાનો અંડકમાં પ્રવેશ, In vitro pollen germination, કૃત્રિમ સંવર્ધન વિશે અભ્યાસ કર્યો. તો વધુ માહિતી માટે વર્લ્ડ ઓફ બાયોલોજીને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરો. Thank you.